અમદાવાદની તક્ષવી વાઘાણીએ માત્ર 6 વર્ષની ઉંમરે મોટી ઉપલબ્ધિ હાંસલ કરી. તક્ષવીએ લિંબો સ્કેટિંગમાં મોટી મોટી ઉપલબ્ધિઓ હાંસલ કરી છે. તક્ષવીએ અત્યાર સુધીમાં લિંબો સ્કેટિંગ કરીને India Book of Record, International Book of Record અને ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે, જેમાં એસયુવી કાર નીચે લોએસ્ટ લિંબો સ્કેટિંગ કર્યું હતું. હવે ગિનિસ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવવા તેણે પ્રયાસ શરૂ કર્યા છે. મહત્વનું છે કે તક્ષવીએ એસયુવી કાર નીચે લોએસ્ટ લિંબો સ્કેટિંગ કર્યું હતું. હવે ગિનિસ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવવા તેણે શરૂઆત કરી છે. રિવરફ્રન્ટ પર તક્ષવી વાઘાણીએ 16 સેન્ટીમીટર હાઇટ નીચે 25 મીટરનું અંતર કાપી લોએસ્ટ લિંબો સ્કેટિંગ કર્યું અને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવવા માટે આ રેકોર્ડ સબમિટ કરશે.
બહુ બધી, પણ એમાં બહુ વાગ્યું હતું. કારવાળામાં બી વાગ્યું હતું, અહીંયા બી વાગ્યું છે, હાથ પર બી વાગ્યું છે, પણ હું રૂકી ગઈ. મને મન થયું કે હું રેકોર્ડ કર્યું. પહેલાં તો મને તરત વિચાર આવ્યો, પછી પપ્પાને હતું અને મને આવ્યો, તો મને થયું ચાલો સ્ટાર્ટ કરીએ, પછી કઈ ગયું.
લોવેસ્ટ હાઇટ ઉપર આપણે બાર્સને સેટ કરેલા છે, જે આપણા જમીનથી 16 સેન્ટીમીટર ના લેવલ પર બધા રાખેલા છે અને એક બાર અને બીજા બાર વચ્ચે 1 મીટરનું અંતર છે. એટલે ટોટલ આપણે 0થી લઈને આપણે 25 મીટર સુધીમાં 26 બાર આવવાના છે અને એ ટોટલ ડિસ્ટન્સ 25 મીટર કવર કરવાની છે અને આની નીચેથી કરીને, એટલે આપણું લગભગ એક મોબાઈલ જેટલું ડિસ્ટન્સ થાય, જે આપણે કલ્પના કરીએ તો એવું થાય કે ઓ, આ તો કઈ રીતે પોસિબલ છે? અત્યાર સુધી તક્ષવીએ ત્રણ રેકોર્ડ ઓલરેડી કરી ચૂકેલી છે, જેમાં એક ફાસ્ટેસ્ટ 50 મીટર છે, એક લોવેસ્ટ નો પણ રેકોર્ડ છે જે ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં થયેલો અને એક ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં થયેલો છે, જેમાં 22 એસયુવી કાર્સની નીચેથી તક્ષવીએ પરફોર્મ કર્યું છે.